હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે છે જન્માષ્ટમી. તો અમે અત્યારે જઈએ છીએ અમારા ગામમાં. અમારા ગામમાં છે મટકી. તો અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો અમારા ગામના હાલ ફૂલ પાણી ભરાઈ ગયું છે, જોઈ શકો છો તમે. પછી ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા અમારા ગામના નવરાત્રિ મંડળ, ત્યાં મટકી થાય છે. તો અત્યારે મિત્રો જોઈ શકો તમે ગામના લોકો બધા રમે છે. પછી મિત્રો મટકી માટે ચડાવો ચાલુ થઈ ગયો ને આપણા પ્રિન્સભાઈને પણ મટકી ફોડવી હતી, તો એમણે ચડાવો પણ લીધો.
પાંત્રીસો રૂપિયા રામ ભરોસે. ભગવાન કૃષ્ણની મટકી ફોડવા
મિત્રો પ્રિન્સભાઈને મટકી ફોડવી જ હતી એટલે એમને દસ હજાર સુધી તો એને રાખ્યો હતો કે હું ચડાવો બોલીશ, પણ સામેવાળા પણ એવા જ હતા, એ પણ સામે બોલતા જ હતા.
ભગવાનની મટકી ફોડવાનો ચડાવો નવ હજાર પાંચસો રૂપિયા. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી. કૃષ્ણ જન્મની મટકી ફોડવાનો ચડાવો અગિયાર હજાર રૂપિયા રામ ભરોસે.
પછી મિત્રો પ્રિન્સભાઈએ હાર માની લીધી, કેમ કે સામેવાળાએ ચડતા જ જતા હતા, એને અગિયાર હજાર સુધી કરી નાખ્યો.
ત્રણ બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.
પછી મિત્રો કાનુડો આવી ગયો અને પછી અમે ફોડી મટકી. તો તમે જુઓ મટકી કેવી રીતના ફોડી.
એ પછી આગળ આપણે પ્રોગ્રામને વધારશું, એટલે થોડી વાર બધા અહીંયા રોક રોકાજો, એટલે આપણે ભગવાન કૃષ્ણનો પ્રસાદ બધા લઈને જવાનું છે. અને આ વર્ષે જેવો ઉત્સાહ વધારે એવી રીતના હર વર્ષે ઉત્સાહ વધે એવું આપણે આયોજન કરવાનું છે.
પછી મિત્રો આપણા પ્રિન્સભાઈ ચડ્યા, એની સાથે શું થયું તમે જોઈ લો પોતે જ.
અને મિત્રો જો આ વાંદરો કેવી રીતના લટકે છે, અમારા ગામનો વાંદરો છે. પછી મિત્રો ફૂલ વરસાદ અમે રમ્યા રાસ ગરબા. તો હવે તમે જોજો અમે રમશું રાસ ગરબા.
દર્શન ભગવાન હાલ્યા દ્વારિકાને કાંઈ, કરશન ભગવાન હાલ્યા દ્વારિકાને કાંઈ, લીધો રે મણિયારા વારો, લીધો મણિયારા વારો, લીધો મણિયારા વારો. ઓ કરશન ભગવાન હાલ્યા દ્વારિકાને, લીધો મણિયારા વારો, લીધો મણિયારા વારો. કે હોવે હોવે વારું લાગ્યો મણિયારા, કે હું તો તને વારું લાગ્યો મણિયારા. સંભાળ બ્રિજબાલા. ઓ મચ ગયા શોર સારી નગરી રે, સારી નગરી રે, આયા બીરજ કા બાકા, સંભાલ તેરી ડગરી રે. અરે મચ ગયા શોર સારી નગરી રે, સારી નગરી રે, આયા બીરજ. કોનુડો મોરલી વાળો, ગોવાળિયો કોનુડો મુરલી.
વાળો વાળો એ નંદનો લાલો ગોવાળિયો, એ ગોવાળિયો, એ ગોવાળ મારો કોનુડો મુરલી વાળો, મને ગેલું રે લગાડતો. ઓ ભાઈલા પરોઢીએ વાહણી વગાડતો, વાહણી વગાડતો.
પછી ફાઇનલી મિત્રો મસ્ત મોજ કરી, રમી બમીને ડાયરેક્ટ અમે નીકળી ગયા ઘરે, કેમ કે હવે થઈ ગયો તો કાર્યક્રમ આપણો પૂરો. તો પછી નીકળી ગયા અમે ઘર તરફ. અને આમ જોવું ગામમાં વરસાદ ચાલુ જ હતો ફૂલ, અને આ વરસાદની મોજ અમે મારતા જાય છીએ ઘરે. અને હવે આગળ જોજો તમે વોટરફોલ આ અમારા ગામનો. તો મિત્રો જોઈ લો કેવો પાણી ભરાણું છે. તો મિત્રો આ હતી અમારા ગામની જન્માષ્ટમી. તો તમે કમેન્ટમાં કહેજો કેવી તમને મજા આવી આવા વરસાદમાં અમે જન્માષ્ટમી ઉજવી. જો બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બ્લોગમાં. Bye bye.